મનુ મહારાજને બે પુત્ર હતા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. આ ઉત્તાનપાદની કથા આપણા બધાની કથા છે. ઉત્તાનપાદ એટલે પગ ઉપર અને માથું નીચે. પ્રત્યેક જીવ જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે પગ ઉપર હોય અને માથું નીચે હોય. ઉત્તાનપાદને બે રાણી હતી, સુનીતિ અને સુરુચિ. સુનીતિ એટલે આત્માનો અવાજ અને સુરુચિ એટલે મનનો પુકાર. દરેક વ્યક્તિને બે હોય જ છે, એક આત્માનો અંતરનો અવાજ અને એક મનની વાત. સુનીતિ અપ્રિય હતી પણ સુરુચિ બહુ પ્રિય હતી. આપણું પણ એવું જ હોય, સારી નીતિમાં કોઈને રસ ન હોય, સારી રુચિમાં બધાને રસ હોય છે. સુરુચિ બધાને પ્રિય હોય છે. સુરુચિનો પુત્ર હતો ઉત્તમ. ઉત એટલે પ્રભુ, તમ એટલે અંધકાર, પ્રભુ પ્રત્યેનો અંધકાર. અને ઉત્તમ મન શું આપણું માગે? મને સારી કાર જોઈએ, મને સારો બંગલો જોઈએ, મને સારી ઘડિયાળ જોઈએ, સારા કપડાં જોઈએ. મનને તો બધું ઉત્તમ જ ગમે ને. સુનીતિનો પુત્ર હતો ધ્રુવ. ધ્રુવ એટલે ભજનાનંદ, પ્રભુની ભક્તિ. જીવ જ્યારે સુરુચિને પ્રેમ કરે ત્યારે પ્રભુ પ્રત્યે જીવનમાં અંધકાર આવે, પ્રભુથી દૂર થાય. અને સુનીતિને પ્રેમ કરે ત્યારે એને ભજનાનંદની પ્રાપ્તિ થાય છે. અહીં પણ કંઈક એવું જ થયું. ઉત્તમ પિતાના ખોળામાં રમી રહ્યા હતા. બાળક ધ્રુવજીને પણ ઈચ્છા થઈ કે હું પણ મારા પિતાના ખોળામાં રમું. જેવા પિતાના ખોળામાં બેસવા જાય, માં સુરુચિ ત્યાં આવી, હાથ પકડીને ખેંચીને ઉતારી મૂક્યા. પિતાના ખોળામાં બેસવાનો તારો અધિકાર નથી. તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો વનમાં જા, તપ કર, વરદાન મેળવ, મારી કોખથી જન્મ લે તો જ તને પિતાના ખોળામાં બેસવાનો અધિકાર મળે. નાનકડા બાળક ધ્રુવજી રડતા રડતા માં સુનીતિ પાસે આવ્યા. પૂછ્યું, બેટા શું થયું? બધી વાત કરી. માં કે બેટા, સુરુચિ ભલે તારી સાવકીમાં હોય પણ બહુ સાચું કહ્યું છે, આ તો તારા લૌકિક પિતા છે. લૌકિક પિતા ભલે સંતાનોમાં ભેદભાવ કરે પણ પ્રભુ એ તો પરમ પિતા છે, ક્યારે પોતાના ભક્તોમાં ભેદભાવ નહીં કરે. અને માં સુનીતિએ બહુ સુંદર વાત શીખડાવી. જો ઘણીવાર બે બાળકોનો ઝઘડો થઈ જાય ને, બાળકો તો પાછા સાથે રમે પણ મોટાઓ છે ને મોઢું ફૂલાવીને બેસી જાય. નિશાળમાં બાળક ઝઘડો કરીને આવ્યો હોય, મમ્મી શું કહે? દરરોજ માર ખાઈને આવે છે, ક્યારેક તો મારીને આવો તો ખબર પડે કે મારો દીકરો છે. આવી શિખામણ બાળકોને ના અપાય.
માએ કહ્યું, જો બેટા, મનથી ક્યારે કોઈનું ખરાબ વિચારવું નહીં, વાણીથી ક્યારે કોઈનું ખરાબ બોલવું નહીં અને ક્રિયાથી ક્યારે કોઈનું ખરાબ કરવું નહીં, કેમ કે છેવટે આ ત્રણેય ફળ આપણે ભોગવવા પડે છે. vaishnav અજામિલના આખ્યાનમાં આવશે કે અંતિમ સમયમાં ત્રણ ભયંકર યમદૂતોને જોયા. દરેક વ્યક્તિને ત્રણ યમદૂતો લેવા આવે છે, કારણ કે ત્રણ પ્રકારે આપણે કર્મ કરીએ છીએ. મનથી જ્યારે તમે કોઈનું ખરાબ વિચારો, આજે ઘણીવાર માણસ ડિપ્રેશનમાં જીવતો હોય, માનસિક અવ્યવસ્થિત હોય, માનસિક સંતુલન ખોવાઈ ગયું હોય, આ બધું માનસિક કર્મોનું ફળ છે. વાણીથી તમે કોઈની નિંદા કરો તો એ વાચિક કર્મ થયું. કોઈના દોષ જોઈને નિંદા કરતા પહેલા આપણે વિચાર કરવો જોઈએ, આપણે શું નખશીખ અણિશુદ્ધ છીએ? શું આપણે જીવનમાં કંઈ ખોટું કર્યું જ નથી? તો બીજાના દોષ જોઈને નિંદા કરવાનો અધિકાર આપણને કોણે આપ્યો? આપણે શું ન્યાયાધીશ છીએ કે બધાનો ન્યાય આપણે કરીએ? પ્રભુ બધાનો ન્યાયાધીશ છે, પ્રભુ જોવે છે બધું, ન્યાય પ્રભુ કરશે. આપણા લોકોની પંચાયત શું? પેલા એ આમ ના કરાય, પેલા એ તેમ ના કરાય, પણ મારે શું કરવું જોઈએ એનો વિચાર આપણે ક્યારેય નથી કરતા. યાદ રાખો, બીજાની નિંદા કરીને એક આંગળી જ્યારે આપણે ચીંધીએ, ત્રણ આંગળી આપણી પોતાની તરફ જ રહેતી હોય છે. બીજાના સારા ગુણો જુઓ, સારા ગુણો તમે કેળવો અને પોતાના દોષોનો વિચાર કરો. સુરદાસજી જેવા પુષ્ટિમાર્ગના જાજ કહે છે, રે મન અપનો દોષ વિચાર. પોતાના દોષોનો વિચાર કરવાથી એના પ્રત્યે સભાનતા આવે, જાગૃતિ આવે. આપણે પોતાના બીલા બીલા જેવા દોષોને છુપાવીએ અને બીજાના રાઈ રાઈ જેટલા છિદ્રો શોધીએ. ક્યારે કોઈની નિંદા ના કરો. શ્રી હરિરાયજી કહે છે, નિંદકો છો ને ધોબી જેવા છે. ગોસ્વામીજી પણ કહે છે, નિંદક ધોબી સમાન, સાધુ નિંદક ધોબી સમાન. આમ તો કરેલા કર્મો ધોવાનો કોઈ ડિટર્જન્ટ નથી, કોઈ સાધન નથી, પણ ભગવાને એક વ્યવસ્થા કરી છે આપણા માટે. કોઈ તમારી નિંદા કરે ને તો એના પર ક્રોધિત ન થાઓ, રાજી થાઓ, કેમ કે એ તમારી નિંદા કરીને તમારા કર્મના બંધનોને કાપી રહ્યો છે અને એ કર્મનો ભાર એના પર લઈ રહ્યો છે. રાજી થાવ કે પ્રભુએ બહુ મોટી કૃપા કરી કે આ મારી નિંદા કરતી કરી કરીને મારા દોષ ધોઈ રહ્યો છે, મને શુદ્ધ કરી રહ્યો છે. એટલે યાદ રાખો કે તમે જ્યારે કોઈના દોષ જોઈને નિંદા કરો છો ને, એના કર્મનો ભાર તમે હલકો કરો છો અને એ વજન તમે તમારા માથે લઈ રહ્યા છો.
ક્યારે વાણીથી કોઈની નિંદા ન કરો. આ વાણી પ્રભુના ગુણગાન ગાવા માટે પ્રભુએ આપી છે. લૌકિક નિંદા કે સ્તુતિ આ વાણીથી ન થાય. અને હું તો બહુ સ્પષ્ટ કહેતો છું, ઘણીવાર શું થાય, કોઈ મોટું આયોજન હોય, આયોજક હોય, કથા હોય કે યજમાન પરિવાર હોય, એ અપેક્ષા રાખે કે મહારાજ શ્રી આચાર્ય પીઠ પરથી અમારા વખાણ કરે, અમારા માટે બે શબ્દ બોલે. હું ક્યારે પણ ના કહું. એનું કારણ છે, આ જે પ્રભુએ કોઈની લૌકિક નિંદા કે સ્તુતિ માટે નથી આપી, આ સ્થાન કેવલ પ્રભુના ગુણગાન માટે છે. નિંદા તો ન કરાય, પણ દાખલા તરીકે એક ઉદાહરણ તમને આપું. જેમ કે મારા બટુકભાઈ કથાના મનોરથી છે. હું અહીંયા બેસીને જો એમના જ વખાણ કરું તો એમને કારણ વગરનો અહંકાર આવી જાય. જો હું કેટલો મોટો છું, મેં કેટલું મોટું આયોજન કર્યું છે, જે જે મારા વખાણ કરે છે એમનો બગાડ થાય, એ જીવનો બગાડ થાય, અને એ અમારું કામ નથી. અમારે તો જીવનું કલ્યાણ વિચારવાનું હોય. એટલા માટે આ જે પ્રભુએ આપી છે એમના ગુણગાન ગાવા માટે. ગોસ્વામીજી કહે છે, જો નહીં રટે રામ ગુણ ગાના, સો જીય દાદુર જીય સમાના. પ્રભુના ગુણગાન ન ગાયને લૌકિક ભભડાટ કરી જીભ તો દેડકાની જીભ જેવી છે. જીન હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અહી ભવન સમાના. પ્રભુના ગુણગાન છોડીને લૌકિક વિષયની વાતો સાંભળ્યા કરે, એના કાનમાં વિષયના વિષ દરરોજ વાસ કરે. સાપના રાફડા જેવા એ કાન છે. આ ઇન્દ્રિયો પ્રભુએ આપી છે એમને અનુકૂળ થાય એટલા માટે. એટલે માનસિક કર્મ, વાચિક કર્મને ગુજરાતીમાં કહેવત તો છે જ ને, ખાડો ખોદે પેલા પડે. કોઈના માટે કંઈ બુરું કરશો તો એ પરિણામ પણ જાતે ભોગવવું પડશે. એટલે માએ કહ્યું, બેટા મનથી ક્યારે કોઈનું ખરાબ વિચારવું નહીં, વાણીથી કોઈનું બોલવું નહીં ખરાબ, અને ક્રિયાથી કોઈનું બુરું કરવું નહીં. વનમાં જા, પ્રભુનું આરાધન કર, ચોક્કસ તારા પર પ્રભુ પ્રસન્ન થશે. માના આશીર્વાદ લઈને નીકળી પડ્યા છે. માર્ગમાં નારદજી મળ્યા. નારદજી વિચાર્યું, આ નાનકડું બાળક છે. પહેલા તો એમને ડરાવ્યા, હા, અરે તું વનમાં જઈશ, હિંસક પશુઓ હશે, મોટા મોટા સર્પ હશે, રાત્રિનો અંધકાર થશે, ભયંકર વાતાવરણ હશે, તું શું કરીશ? પણ દ્રઢ મનોબળ હતું, ભલે ગમે તે થાય, મારે તો પ્રભુને પામવા જ છે. નારદજીએ જોયું કે આ પાત્ર છે. દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો ઉપદેશ આપ્યો. કહ્યું કે બેટા તો વ્રજમાં મધુવન જા, યમુનાજીના કિનારે મધુવન નામનું ઉત્તમ ક્ષેત્ર છે, જ્યાં ભગવાન શ્રી હરિનો સદાય વાસ છે, ત્યાં રહીને પ્રભુના નામનું આરાધન કર.
યમુનાજીના તટ પર ધ્રુવજી મધુવનમાં આવ્યા છે. નિત્ય યમુનાજીનું સેવન કરે છે, પ્રભુનું આરાધન કરે છે, કષ્ટ સહન કરે છે અને એમના આરાધનથી ઠાકોરજી પ્રસન્ન થયા છે. પ્રશ્ન થાય કે મોટા મોટા યોગીઓ, સંતો, મહાત્માઓ યુગો સુધી પ્રભુની આરાધના કરે, તપ કરે ને ભગવાન જલ્દી પ્રસન્ન ન થાય. અરે નાનકના બાળકના તપથી પ્રભુ આટલા જલ્દી પ્રસન્ન થઈ ગયા. શ્રી મહાપ્રભુજીનું કારણ બતાવે છે, ઠાકોરજીને મેળવી આપવાનું સામર્થ્ય શ્રી યમુનાજીમાં છે. યમુનાજીના તટ પર ધ્રુવજી તપ કરે, નિત્ય યમુનાજીનું સેવન કરે અને યમુનાજી પ્રસન્ન થયા અને યમુનાજીની કૃપાથી ઠાકોરજી જલ્દી પ્રસન્ન થયા છે. ધ્રુવ પરાશરાભીષ્ટ દે.